ગત તારીખ 6 એપ્રિલ 2025ના રોજ rajkot શહેર SOG PI SM જાડેજાની ટીમને એક સચોટ બાતમી મળી હતી કે rajkot તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સીતાજી ટાઉનશીપમાં એક મહિલા, જેનું નામ છે સરોજબેન હિંમતભાઈ ડોડિયા, તેઓ ગેરકાયદેસર મહિલાઓનું ગર્ભ પરીક્ષણ કરે છે. આ બાબતની જાણ થતાં એક ટ્રેપ ગોઠવવામાં આવી, જેમાં આરએમસી અધિકારી તથા rajkot સિટી પોલીસની બે મહિલા કોન્સ્ટેબલની પણ મદદ લેવામાં આવી. આ ટ્રેપના અંતે આ મહિલા સરોજબેન ડોડિયાને પકડી લેવામાં આવેલ છે અને આ મહિલા વિરુદ્ધ rajkot તાલુકા પોલીસ સ્ટેશનની બીએનએસ rajkot તાલુકા પોસ્ટેમાં બીએનએસની કલમ 91 તથા 61 મુજબ ગુનો નોંધી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે. આ મહિલા પાસેથી 4 લાખની કિંમતનું એક સોનોગ્રાફી મશીન પણ કબજે લેવામાં આવ્યું છે. આ મહિલા વિરુદ્ધ અગાઉ ડીસીબી પોલીસ સ્ટેશનમાં PC PNDT Act, Preconception and Prenatal Diagnostic Technique Act મુજબનો ગુનો નોંધાયેલ છે. એનો મતલબ કે 2021થી તો આ કરતી જ હતી, પણ એના પછી 10 મહિના જેટલું જેલમાં હતી. ત્યારબાદ કેટલી વાર કર્યું છે, કોનું કર્યું છે ને એ બાબત ઉપર હજી વધુ તપાસ તજવીજ આ રિમાન્ડ દરમિયાન પ્રશ્નો પૂછવામાં આવે. છેલ્લા એક મહિનાથી SOG શાખા આ મહિલાની પાછળ હતી, જેમાં બે અમારી મહિલાની હેલ્પ અને આરોગ્ય અધિકારીને પણ આ વાતની જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ વચમાં એક એજન્ટ રાખી છે, એનું નામ છે કીર્તિ. આ કીર્તિને ફોન કર્યો હતો અને એ એજન્ટની મદદથી, જો એજન્ટ પાસેથી તમે પાસ થાવ તો જ આના સુધી પહોંચી શકો તેવું હતું. આ ટ્રેપમાં આરોગ્ય અધિકારી અને બે મહિલા, જેમાં બે મહિલાને એક અને આ એજન્ટની મદદથી પછી સીતાજી ટાઉનશીપમાં આ બંને મહિલાઓને ત્યાં ગયા અને ત્યાં પછી આવી રીતે ટ્રેપ કરી અને એના અંતે સરોજબેન ડોડિયાની 20,000ની નક્કી કરવામાં આવી હતી, પણ થોડીક બીજી રકઝક થતા 16,500માં પછી છેલ્લે નક્કી. એ બાબત ઉપર હજુ વધુ તપાસ તજવીજ રિમાન્ડ દરમિયાન એને પ્રશ્નો પૂછવામાં આવશે. એને હોમ કેર નર્સિંગનો અભ્યાસ કરેલો. આપણે 2021થી ગણીએ તો લગભગ 3-4 વર્ષ તો થઈ ગયા, પણ હજી વધુ વધુ તપાસ આમાં આપણે રિમાન્ડ દરમિયાન એમના રિમાન્ડ લેવા ગયા છે ઇન્વેસ્ટિગેશન ઓફિસર, રિમાન્ડ બાદ વધુ આમાં તથ્યો બહાર આવશે. ફ્લેટ એનો હતો નહીં, એક પારુલબેન કરીને એક નો છે, તેને એની પાસેથી લઈ લીધો છે લખાણ કરી અને એને કોઈક મદ્રાસીના આમાં ભાડે પણ રાખી. હા, એટલે એ બાબત ઉપર જ આમને જ્યારે વધુ તપાસ તજવીજ થશે ત્યારે આ બધું તથ્યો સામે આવશે.